ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ! ભારત માતા કી, ભારત માતા કી.
આજથી બરાબર પિસ્તાલીસ વર્ષ પહેલાં આ દેશના પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીને જ્યારે ભારત દેશમાં એક અંધકાર છવાયેલો હતો, ત્યારે એક નવા પક્ષની સ્થાપના કરવાનું એક આ દેશને એક નિર્ણય લીધો અને આ ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો એંસીમાં આજના દિવસે જન્મ થયો. અને આજે આ પિસ્તાલીસ વર્ષમાં આ ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી કાર્યકરોની ફોજ ધરાવતી, સોળ કરોડ કાર્યકરો સાથેની આ સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી બની છે અને અમે એ ભારતીય જનતા પાર્ટીના સૈનિક છે એનું અમને આજે ખૂબ ગૌરવ છે.